dahod જિલ્લામાં ધોરણ દસની બોર્ડની પરીક્ષાનો શુભારંભ થયો છે, તો દાહોદના તમામ કેન્દ્ર પર આચાર્ય દ્વારા શાળામાં વિદ્યાર્થીઓને શાંતિથી અને ગભરાયા વગર પરીક્ષા આપે તે હેતુથી ગેટ પર ફૂલો અને મિશ્રી આપવામાં આવી અને વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દાહોદના નવજીવન સ્કૂલ ખાતે dahod જિલ્લા શિક્ષણ અધિકારી એસ એ એલ દામા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ વિદ્યાર્થીઓને મનોબળ વધે તે માટે મિશ્રી અને ફૂલ આપ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સમયસર શાળામાં પ્રવેશ કરે તેની તકેદારી પણ રાખવામાં આવી હતી. ત્યારે આપને જણાવી દઈએ કે દાહોદમાં બોર્ડના બેતાળીસ હજાર ત્રણસો નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
દાહોદમાં ત્રણ ઝોન ખાતેથી એસએસસીનું સાહિત્ય અમે ઓલરેડી રવાના કરી દીધેલું છે. વિદ્યાર્થીઓને શાળા કક્ષાએ આવવા આવવા માટે પણ એસટીની સુવિધાઓ ગામમાંથી મતલબ બાળકો આવે એના માટે રૂટો ફાળવી દેવામાં દેવામાં આવેલા છે. એ ઉપરાંત પોલીસ બંદોબસ્ત પણ તમામ જગ્યાએ ગોઠવાઈ ગયેલો છે. અમારા જે સરકારી પ્રતિનિધિઓ છે એમના દ્વારા શાળા કક્ષાએ સુવ્યવસ્થિત અને ટ્રાન્સપરન્ટ રીતે પરીક્ષા લેવાય એની સૂચનાઓ અપાઈ ગયેલી છે.